Subscribe Gujarati story. Sakariya સોમવારની વ્રત કથા. શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારથી શરૂ થતું સાકરિયા સોમવાર વ્રત ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે અપાર શ્રદ્ધા અને ભક્તિપૂર્વક પાલન કરવામાં આવે છે. આ વ્રત સાથે સંકળાયેલી એક લોકપ્રિય કથા અહીં આપવામાં આવી છે. વ્રત કથા. એક સમયમાં મંચાવટી નામના નગરમાં ગિરજાશંકર નામનો બ્રાહ્મણ પોતાની પત્ની ગુણવંતી સાથે રહેતો હતો. બ્રાહ્મણ ખૂબ જ ગરીબ અને મુશ્કેલીઓથી ભરેલું જીવન જીવી રહ્યો હતો. તે છેલ્લા ઘણા વર્ષોથી કામધંધા માટે પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ સફળતા મળતી નહોતી. એ સમયે ગુણવંતીએ પતિએ કહ્યું, તમે શ્રાવણના સોમવારનું વ્રત રાખો અને ભગવાન શિવનું ભજન કરો, તો જરૂર મહાદેવ કૃપા કરશે. ગિરજાશંકરે પત્નીની વાત માની અને શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારથી સાકરિયા સોમવારનું વ્રત શરૂ કર્યું. તેમણે 16 સોમવાર સુધી વ્રત રાખ્યું, ઉપવાસ કર્યા, શિવજીની આરાધના કરી અને સાકરનું દાન કર્યું. વ્રતના અંતે ભગવાન શિવે પ્રસન્ન થયા અને ગિરજાશંકરને કંટાળાજનક ગરીબીમાંથી મુક્તિ આપી. તેઓ ધનવાન બન્યા, સંતાન પ્રાપ્તિ થઈ અને પરિવાર સમૃદ્ધ બન્યા. તેમણે આખું જીવન Shiv Shakti અને સેવાભાવે પસાર કર્યું. આ વ્રતના પાલનથી શ્રદ્ધાળુઓના જીવનમાં આરોગ્ય, શાંતિ, સંતાન સુખ, ધનલાભ વગેરેની પ્રાપ્તિ થાય છે. સારાંશ. સાકરિયા સોમવારનું વ્રત શ્રદ્ધા અને નિષ્ઠાથી કરવાથી જીવનમાં શિવજીની કૃપાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે.